જામનગરમાં બની પ્રથમ સ્માર્ટ લાયબ્રેરી. આધુનિક સમય સાથે આધુનિક લાયબ્રેરી. લાયબ્રેરીનું નામ આવે એટલે આપણે ત્યાં અનેક એવી લાયબ્રેરી છે જ્યાં લાખોની સંખ્યામાં પુસ્તકોનો ભંડાર છે, પરંતુ આજે આપણે વાત કરવી છે સ્માર્ટ અને ઈ લાયબ્રેરીની, જે જામનગરમાં આવેલી છે. એક કરોડના ખર્ચે સ્માર્ટ લાયબ્રેરીનું નિર્માણ. આ સ્માર્ટ લાયબ્રેરીનું ગત છ માર્ચે ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને ત્યારબાદ લોકોનો ખૂબ સારો પ્રતિસાદ પણ મળ્યો છે. લાયબ્રેરીનું ઉદ્ઘાટન થયાના પચીસ જ દિવસમાં સોથી વધુ વાચકોની સંખ્યા વધી ગઈ છે, તેમજ હાલ ત્રણસોથી પણ વધુ લોકો લાયબ્રેરી ખાતે વાંચન કરવા માટે આવે છે.
આપણે ઓગણીસો બાસઠથી આ સંસ્થા કાર્યરત છે અને હાલ જ આપણે છ માર્ચ બે હજાર ચોવીસમાં આપણા સાંસદ શ્રી પૂનમ મેડમ દ્વારા આપણે અહીંનું નવીનીકરણનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેમાં સ્માર્ટ લાઇબ્રેરી અને ઈ લાઇબ્રેરીનો વધારો કરવામાં આવ્યો છે. એ સિવાય કે જે આપણી પાસે બોયઝ અને ગર્લ્સ માટે વ્યવસ્થા તો હતી જ, પણ એની કેપેસિટીમાં વધારો કરવામાં આવ્યો છે. જ્યાં પંચોતેરથી એંસી છોકરા બેસી શકતા હતા તે અત્યારે બસોથી અઢીસો છોકરા બેસી શકે છે અને જ્યાં દસથી બાર ગર્લ્સ બેસી શકતી હતી એ અત્યારે સિત્તેરથી એંસી ગર્લ્સ બેસી શકે એટલી વ્યવસ્થા આપણી પાસે ઉપલબ્ધ છે. એ સિવાય બાળ વિભાગ અલગ છે અને ઈ લાઇબ્રેરીનો ઉપયોગ પણ અહીંયા બેસીને વિદ્યાર્થીઓ કરી શકે છે. વિદ્યાર્થી સિવાય યુઝર્સ પણ, જે અહીંના યુઝર્સ છે એ પણ ઈ લાઇબ્રેરીનો ઉપયોગ કરી શકે છે.
e library વાચકો માટે પસંદગીનું માધ્યમ એટલા માટે બની છે કારણ કે તેમાં ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષાના સિત્તેર હજારથી વધુ પુસ્તકોનું કોમ્પ્યુટરાઇઝેશન કરવામાં આવેલ છે. આ સિવાય આઠ હજારથી વધારે સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા પુસ્તકોની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. પીએચડી તેમજ ઉચ્ચ અભ્યાસમાં સંશોધન કાર્યમાં મદદરૂપ થાય તેવા બે હજાર પુસ્તકોની વ્યવસ્થા કરવામાં આવી છે. આ સિવાય બાળકો, મહિલાઓ અને પુરુષો માટે અલગ અલગ રૂમની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આમ તમામ ઉંમરના લોકોને મજા આવે તેવું અને વાંચવામાં તેમની રુચિ વધે તેવા પુસ્તકો અહીં ઈ લાઇબ્રેરીમાં છે. આ અંગે લોકો શું કહે છે, જરા તે પણ સાંભળો.
છેલ્લા એક વર્ષથી, લગભગ તલાટીના સમયથી અહીં વાંચવા આવું છું. તો પહેલાંના સમયમાં એવું હતું કે બોયઝ માટે સુવિધા વધારે હતી, ગર્લ્સમાં સિટિંગ ઓછું હતું અને પ્લસ અહીંયા વોશરૂમમાં પાણી કે એવું આમ ગર્લ્સ માટે થોડીક પ્રોબ્લેમેટિક હતી. જ્યારથી લાઇબ્રેરીનું રિનોવેશન થયું છે ત્યારથી અત્યારે મહિલાઓ માટે પણ અલગ સેક્શન છે, સિટિંગ બહુ વધી ગયું છે, પુરુષો માટે પણ અલગ છે, બેસવાની વ્યવસ્થા બહુ સારી થઈ ગઈ છે. અને પ્લસ આપણે પ્રાઇવેટ લાઇબ્રેરીમાં જઈ તો અત્યારે લગભગ મંથલી આઠસો રૂપિયા લે છે, તો સરકારી લાઇબ્રેરીમાં આપણે અત્યારે બહુ ફ્રી હોય છે અને બહુ બધી સરસ એકદમ વ્યવસ્થા થઈ ગઈ છે.
ઘણા સમયથી લાઇબ્રેરીમાં આવીએ છીએ. જૂની લાઇબ્રેરી હતી ત્યારથી જ અમે અહીંયા વાંચવા માટે અને એક્ઝામની પ્રિપેરેશન કરવા માટે આવીએ છીએ. તો પહેલાં પહેલાં ગર્લ્સની અને બોયઝની એટલી બધી વ્યવસ્થિત રીતના સુવિધા નહોતી અને હવે ગર્લ્સ અને બોયઝ માટે અલગ અલગ સેપરેટ રૂમ કરવામાં આવ્યા છે અને બધાને અલગ અલગ ડેસ્ક આપવામાં આવ્યા છે, એટલે વ્યવસ્થિત રીતના સુવિધા કરવામાં આવી છે.
ઈ લાઇબ્રેરીનો કોન્સેપ્ટ ખૂબ સુંદર છે. આધુનિક સમય સાથે તેનું ચલણ વધી શકે છે, પરંતુ હજુ આ e library સોશિયલ મીડિયાના માધ્યમથી દરેક યુવાનોના ફોન અને કોમ્પ્યુટરમાં પહોંચે તો વાચકોનો વ્યાપ વધી શકે છે. Hiren Parmar, V T V news, Jamnagar.